કરી લઈએ તો પોલીસના જાપ્તામાંથી ફરાર થવાનો પ્રયાસ કર્યો તો જીવથી ગયા સમજો, કેમ કે અમદાવાદમાં કુખ્યાત આરોપી સંગ્રામ સિકરવારને આ ફરાર થવાની કોશિશ ભારે પડી છે. સંગ્રામે ક્રાઇમ બ્રાન્ચની ટીમને થાપ આપીને ફરાર થવાની કોશિશ કરી. આરોપી સંગ્રામને સારવાર માટે ખસેડવામાં આવતો હતો. સંગ્રામે પોલીસની ગાડીમાંથી બંદૂક છીનવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો કરવાનો સંગ્રામે પ્રયાસ કર્યો. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શક્તિસિંહ આરોપીને કાબુ કરવા ફાયરિંગ કર્યું. પોલીસે સંગ્રામના પગના ભાગે ગોળી ચલાવી. આરોપીઓ ફફડી ઉઠે તેવી રીતે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી. ક્રાઇમ બ્રાન્ચની સંગ્રામ ઉપરની કાર્યવાહીને લઈને આરોપીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો. તમને જણાવી દઈએ કે કુખ્યાત આરોપી સંગ્રામ સિકરવારની ગઈકાલે જ અપહરણના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. સંગ્રામની ધરપકડ રાજસ્થાનથી કરવામાં આવી હતી. રામોલ અસામાજિક તત્વોના આતંકના બનાવ બાદ સંગ્રામ સતત બહાર રહેતો હતો. આરોપી સંગ્રામના ઘણા ગુનાહિત કાવતરામાં સંડોવણી પણ રહી છે. જોકે હાલ સંગ્રામને સિવિલના E3 special રૂમમાં રાખવામાં આવ્યો છે. સંવાદદાતા મિહિર આપણી સાથે જોડાયા છે વધુ માહિતી સાથે. મિહિર, જે રીતે આ સંગ્રામે આરોપીએ ફરાર થવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ જે પ્રયાસ છે તેમાં તેને નિષ્ફળતા મળી. પહેલા તો આ સમગ્ર જે બનાવ છે, ઘટના છે, તેની વિગતો શું છે તેના પર નજર કરીએ.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ગત મોડી રાત્રિનો આ સમગ્ર બનાવ છે. અત્યારે હાલમાં આપણે અસારવા સિવિલ ખાતે ઉભા છીએ. મારી પાછળ આપ હાલમાં જે પ્રમાણે જોઈ શકો છો, અસારવા સિવિલ ટ્રોમા સેન્ટર જે છે ત્યાં આપણે હાલમાં ઉભા છીએ. બનાવ કંઈક એવી રીતનો હતો કે જે ગતરોજ આ રામોલમાં એક લૂંટ અને અપહરણ કેસમાં એક આરોપીની, 6 આરોપીની ટોટલ ધરપકડ કરવામાં આવી હતી. જે આરોપીની ધરપકડમાં જે સંગ્રામ કરીને જે આરોપી છે તે મુખ્ય વાત કરીએ કે આમાં ક્યાંક ને ક્યાંક પોતે જોવા મળ્યો હતો. સાથે જ તે અત્યારે હાલમાં જે પ્રમાણે જુઓ છો તમે કે સિવિલમાં જે ટ્રોમા સેન્ટર છે ત્યાં હાલ આપણે ઉભા છીએ. અને મુખ્ય બાબત એ છે કે તેને જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગતરોજ જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે તેને એક જગ્યાએથી બીજી જગ્યા પર ખસેડવામાં આવ્યો. તે સમયે રિવરફ્રન્ટ ખાતે તેના દ્વારા જે પોલીસની ગાડી છે તેમાં અંદરના ભાગમાં પોલીસની જે બંદૂક હોય છે તે બંદૂક છીનવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. બંદૂક છીનવાનો પ્રયત્ન કર્યો તે જ સમયે જે પીઆઈ શક્તિસિંહ છે તેમના દ્વારા તેને કંટ્રોલ કરવા માટે, કારણ કે તે પોતે ફરાર થવા માંગતો હતો, તેને કંટ્રોલ કરવા માટે તેમના દ્વારા તેના પર ગોળી ચલાવવામાં આવી. તે ગોળી છે જે પગના ભાગે ચલાવવામાં આવી હતી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક તે ઈજાગ્રસ્ત થયો હતો. ચોક્કસથી ત્યારબાદ તે કંટ્રોલમાં આવી ગયો અને તેને ત્યારબાદ સિવિલના ટ્રોમા સેન્ટર ખાતે ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર માટે લઈ આવવામાં આવ્યો હતો. ગત મોડી રાત્રે અહીંયા ઘણી બધી પોલીસની ગાડીઓ, જેમાં ડીસીપી, એસીપી અને પીઆઈ સ્તરના જે અધિકારીઓ છે તે પોતે હાજર હતા. અત્યારે હાલમાં જે પ્રમાણે આપ જોવો છો કે અહીંયા હાલમાં પણ પોલીસની ગાડી છે તે અહીંયા હાલમાં ઉપસ્થિત છે.
મુખ્ય બાબત એક એ છે કે મોડી રાતથી લઈને અત્યાર સુધી તેની જે સારવાર છે તે વિવિધ વોર્ડમાં ચાલતી હતી અને ત્યારબાદ અત્યારે E3 જે સ્પેશિયલ રૂમ છે ત્યાં તેને ખસેડવામાં આવ્યો છે. હાલ તમે જે પ્રમાણે જોવો છો કે સિવિલ હોસ્પિટલનું જે તાત્કાલિક સારવાર કેન્દ્ર એટલે કે ટ્રોમા સેન્ટર જે છે ત્યાં અંદરના ભાગમાં તેને આ બાજુની જે બિલ્ડિંગ છે તેમાં E3 room છે ત્યાં એને રાખવામાં આવ્યો છે. ચોક્કસથી અત્યારે હાલમાં જે પ્રમાણે સમગ્ર બાબત સામે આવી છે, ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શક્તિસિંહ દ્વારા તેને કાબુ કરવા માટે ફાયરિંગ કરવામાં આવ્યું ને તેના પગના ભાગે જે ઇન્જરી થઈ હતી, જે તેને ઈજા થઈ હતી, તેના કારણે અહીં રાત્રિના સમયે લઈ આવવામાં આવ્યો હતો. ચોક્કસથી અત્યારે મુખ્ય બાબત તે પણ જોવામાં આવે છે કે તે પોતે ફરાર થવાનો પ્રયત્ન કરતો હતો. રાજસ્થાનથી તેને પોતે પકડી પાડવામાં આવ્યો હતો. તમે હાલમાં જે પ્રમાણે દ્રશ્યમાં પણ જોવો છો, જે પ્રકારે અત્યારે પોલીસની બીજી પણ ગાડી છે તે અત્યારે પહોંચી છે અને એવા પણ અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે, માહિતી મળી રહી છે કે વહેલા મોડા જે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ છે તે પણ પોતે અહીંયા આવશે અને સાથે જ તે જે ડીસીપી અને એસીપી જે અધિકારીઓ છે તે પણ વહેલા મોડા અહીંયા આવશે. સમગ્ર જે સારવાર કેટલે સુધી પહોંચી અને તેને અહીંથી ક્યારે રજા આપશે તેની જાણકારી છે તે અહીંથી તે પોતે મેળવશે. એટલે અત્યારે હાલમાં જે સંગ્રામનો ફરાર થવાનો પ્રયત્ન હતો, જે પોલીસ સામે બંદૂક છીનવીને જે સમગ્ર તેણે કામ કર્યું હતું તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ થયું છે અને ચોક્કસથી હાલમાં એવું કહી શકીએ કે સિવિલ ખાતે તેને અત્યારે રાખવામાં આવ્યો છે, તેની સારવાર કરવામાં આવી છે. પોલીસની રાત્રિના સમયે ઘણી બધી ટીમ અહીંયા ઉપસ્થિત હતી. એટલે હવે હાલમાં વાત કરીએ કે જે સંગ્રામ છે તે ગતરોજ જે 6 આરોપીઓમાંથી તે પોતે પણ એક આરોપી હતો અને તેને ભાગવાનો જે પ્રયત્ન કર્યો હતો તે હાલમાં નિષ્ફળ થયો છે.
આભાર મિહિર, સમગ્ર માહિતી બદલ. તો ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શક્તિસિંહ આરોપીને કાબુ કરવા માટે ફાયરિંગ કર્યું હતું, તેના પગના ભાગે ગોળી ચલાવી હતી અને આખરે સંગ્રામનો આ ભાગવાનો જે પ્રયાસ છે તે નિષ્ફળ ગયો. પરંતુ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી બિલકુલ આરોપીઓ ફફડી ઉઠે તે પ્રકારની હતી. પોલીસના જાપ્તામાંથી ફરાર થવાનો સંગ્રામે પ્રયાસ કર્યો અને તેનું પરિણામ તેને ભોગવવું પડ્યું. ક્રાઇમ બ્રાન્ચની ટીમને થાપ આપીને સંગ્રામે ફરાર થવાની કોશિશ કરી હતી. તેને સારવાર માટે ખસેડવામાં આવતો હતો, પરંતુ તે દરમિયાન પોલીસની ટીમને ચકમો આપીને ભાગવાના ક્યાંક પ્રયાસ કર્યા. પોલીસની ગાડીમાંથી બંદૂક પણ છીનવી હતી, પરંતુ આખરે આ તમામ પ્રયાસો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ એલર્ટ હતી અને ટીમ દ્વારા તરત જ ક્વિક એક્શન લેવામાં આવ્યું અને આરોપીનો આ ભાગવાનો જે પ્રયાસ છે તેને નિષ્ફળ બનાવવામાં આવ્યો.